નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું વાર્ષિક પરીક્ષા પેપર બે હજાર પચીસ ધોરણ આઠ અને વિષય સામાજિક વિજ્ઞાનના સો ટકા નવી બ્લુ પ્રિન્ટ સાથેનું પેપર સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, એ પેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ લેવામાં આવનાર જે પરીક્ષા છે, કુલ ગુણ એસી અને સમય ત્રણ કલાકનું સંપૂર્ણ આદર્શ પેપરનું સોલ્યુશન મેળવીશું. પહેલો પ્રશ્ન તમારો છે, નીચેના મુદ્દાસર જવાબ આપો. દરેકના ત્રણ ગુણ છે, એટલે કે ચેપ્ટર નંબર પાંચમાંથી પ્રશ્નો પૂછાશે. ગાંધીજીના મતે સાક્ષરતા એટલે શું? તો ગાંધીજીના મતે સાક્ષરતા એ શિક્ષણનો અંત કે પ્રારંભ નથી, તે તો માત્ર એક સાધન છે જેના દ્વારા પુરુષો અને સ્ત્રીઓએ શિક્ષિત કરી શકાય છે. સાક્ષરતા કે અક્ષર જ્ઞાન એ સ્વયં શિક્ષણ નથી. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે કઈ વિદ્યાલયની સ્થાપનામાં અગત્યનો ભાગ ભજવ્યો હતો? તો ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે હિન્દુ બાલિકા સરકારી વિદ્યાલયની સ્થાપનામાં અગત્યનો ભાગ ભજવ્યો હતો. અથવા તો મિત્રો, ગાંધીજીના મત મુજબ પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ કેટલા વર્ષનો રાખવો જોઈએ? તો સાત વર્ષનો રાખવો જોઈએ. દુર્ગારામ મહેતાએ કઈ સંસ્થા જે છે તેની સ્થાપના કરી હતી? તો માનવ ધર્મ સભાની સ્થાપના કરી હતી. માગ્યા મુજબ જવાબ આપવાના છે. સર સયાજીરાવ ગાયકવાડ અને તેમના પત્ની દ્વારા શિક્ષણના ફેલાવા માટે શું પગલાં ભરવામાં આવ્યા? તો સર સયાજીરાવ ગાયકવાડે શિક્ષણના ફેલાવા માટે પોતાના રાજ્ય વડોદરાની અંદર ઈસવીસન ઓગણીસો ને એકમાં મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણની જોગવાઈ કરી. ઉપરાંત બે વિદ્યાર્થીઓને વિદેશી યુનિવર્સિટીમાં ભણવા જવા માટે શિષ્યવૃત્તિ આપવાની જોગવાઈ કરી. જ્યારે સર સયાજીરાવના પત્ની ચિમનાબાઈ ગાયકવાડે દલિત વિદ્યાર્થીની વિદેશની યુનિવર્સિટીમાં ભણવા જવા માટે શિષ્યવૃત્તિ આપતો કાયદો તૈયાર કરાવ્યો. વુડના ખરીતામાં શિક્ષણ સંબંધી કઈ કઈ ભલામણ કરવામાં આવી? તો વુડના ખરીતામાં દરેક પ્રાંતમાં યુનિવર્સિટીની સ્થાપના કરવા, અલગ શિક્ષણ ખાતાની રચના કરવા, સરકારી કોલેજ અને શાળાઓને જાળવણી કરવા, ખાનગી શાળાઓને સરકારી અનુદાન આપવા, શિક્ષકોને તાલીમ માટે તાલીમી સંસ્થાઓ ખોલવા, ધંધા તરીકે વ્યવસાયિક શિક્ષણનો વ્યાપ વધારવા, દરેક તાલુકાની અંદર પ્રાથમિક અને જિલ્લામાં હાઈસ્કૂલ શાળાઓ સ્થાપવા અને સ્ત્રી શિક્ષણને ઉત્તેજન આપવા ભલામણ કરી. ઓગણીસમી સદીના અગ્રગણ્ય શિક્ષણ સુધારકો કયા કયા હતા? ઓગણીસમી સદીની અંદર ભારતમાં અનેક સુધારકોએ શિક્ષણ ક્ષેત્રે કાર્ય કર્યું, જેમાં રાજારામ મોહન રાય, મહાદેવ ગોવિંદ રાનડે, રમાબાઈ રાનડે, જ્યોતિરાવ ફૂલે, સાવિત્રીબાઈ મહર્ષિ કર્વે, હરકુંવર શેઠાણી, દયાનંદ સરસ્વતી, સ્વામી શ્રદ્ધાનંદ, સર સૈયદ અહેમદ ખાં, સર સયાજીરાવ ગાયકવાડ, ચિમનાબાઈ ગાયકવાડ, ગોંડલ નરેશ ભગવતસિંહજી અને મહાત્મા ગાંધી તથા રવિન્દ્રનાથ ટાગોર વગેરે મુખ્ય હતા. ગોપાલકૃષ્ણ ગોખલે અંગ્રેજ સરકારને કયો કાયદો ઘડવા સૂચન કર્યું? તો ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો કાયદો. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા પ્રશ્નોના સંક્ષિપ્તમાં જવાબ આપો. ગાંધીજીએ અસહકારનું આંદોલન શા માટે મોકૂફ રાખ્યું? તો અસહકારનું આંદોલન પૂરજોશમાં ચાલતું હતું ત્યારે ઉત્તર પ્રદેશના ગોરખપુર જિલ્લાના ચોરી ચોરા ગામે ફેબ્રુઆરીની અંદર મિત્રો ઓગણીસો બાવીસની વાત કરીએ તો વિદેશી કાપડ અને દારૂની દુકાને પિકેટિંગ કરતા લોકો ઉપર પોલીસે લાઠીમાર કર્યો. લોકોનું ટોળું પોલીસ ચોકી ઉપર ગયું હતું, તેમના ઉપર ગોળીબાર કરવામાં આવ્યો. પોલીસની ગોળીઓ ખૂટી જતા લોકોએ પોલીસ ચોકીને આગ લગાડતા તેમાં બાવીસ પોલીસો જે છે તે બળી મર્યા. ગાંધીજીએ આ ચોરાચોરી, મુંબઈ અને અન્ય સ્થળોએ બનેલા હિંસક બનાવોને ધ્યાનમાં લઈ અસહકાર આંદોલન મોકૂફ રાખ્યું. દાંડીકૂચ ક્યાંથી ક્યાં યોજવામાં આવી અને શા માટે? તો દાંડીકૂચ અમદાવાદના સાબરમતી આશ્રમથી નવસારી જિલ્લામાં આવેલા દાંડી બંદર સુધી યોજવામાં આવી. સવિનય કાનૂન ભંગની લડતના ભાગરૂપે મીઠાના અન્યાયી કાયદાનો ભંગ કરવા દાંડીકૂચ યોજવામાં આવી. ભારત દેશ ક્યારે સ્વતંત્ર બન્યો? તો પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ. પ્રશ્ન નંબર ત્રણ બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે કહો. તો અમૃતસર શહેર પંજાબમાં આવેલું છે, તો ખરું. માનગઢ હત્યાકાંડને કારણે રવિન્દ્રનાથ ટાગોરે નાઇટહુડની પદવી અંગ્રેજ સરકારને પરત કરી, તો ખોટું. ગાંધીજીએ મોહનલાલ પંડ્યાને ડુંગળી ચોરનું બિરુદ આપ્યું, તો ખરું. લાલા લજપતરાય પર લાઠીચાર્જનો આદેશ આપનાર અંગ્રેજ અધિકારી સાન્ડર્સની ક્રાંતિકારીઓએ હત્યા કરી, તો ખરું. જોડકા જોડવાના છે. ભીમબેટકા તો મધ્યપ્રદેશ એટલે કે ઈ. પદ્મપાણી તો આવશે એ અજંતા. ફાડ ચિત્રશૈલી તો આવશે સી રાજસ્થાન. રાજા રવિ વર્મા મિત્રો આવશે ચારની અંદર વિદ્યાર્થી મિત્રો આપણને ઈ એટલે કે મધ્યપ્રદેશ આપ્યું છે અને પાંચ મોસિયાજીરાવ ગાયકવાડ તો આવશે વડોદરા. ત્યાર પછી આગળ વાત કરીશું. નીચેના વિધાનો યોગ્ય શબ્દ લખી ખાલી જગ્યા પૂરો. કવિવર રવિન્દ્રનાથ ટાગોરને આધુનિક ભારતીય ચિત્રકલાના ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે, તો ભીષ્મ પિતામહ. તક્ષશિલા અને નાલંદા જેવી પ્રખ્યાત વિદ્યાપીઠોની અંદર ખાલી જગ્યા આપવામાં આવતું હતું, તો કલા શિક્ષણ. રવિશંકર રાવળનું બિલ્વ મંગળ ચિત્ર રાજપૂત ચિત્રશૈલીના ઢબે સપાટ રંગોમાં બનાવેલું હતું. ઈસવીસન ઓગણીસો ચોવીસની અંદર ખાલી જગ્યાએ કુમાર માસિક શરૂ કર્યું, તો રવિશંકર રાવળ. નીચે આપેલા પ્રશ્નોના સંક્ષિપ્તમાં જવાબ આપો. કાશ્મીરના મહારાજા હરિસિંહ ડોગરાએ ભારત સાથેના જોડાણ ખત પર શા માટે સહી કરી? તો વિદ્યાર્થી મિત્રો તેનો જવાબ તમે અહીંથી લખી શકશો. બીજો પ્રશ્ન આપણો છે, કારણ આપો ઓપરેશન વિજય શા માટે કરવામાં આવ્યું? તેનો પણ વિદ્યાર્થી મિત્રો અહીંથી તમે જવાબ મેળવી શકશો. પ્રશ્ન નંબર ત્રણ, નીતિ આયોગની અંદર કોનો કોનો સમાવેશ થાય છે? તો નીતિ આયોગની અંદર નિષ્ણાત અર્થશાસ્ત્રીઓ, વહીવટી નિષ્ણાતો અને વિવિધ ક્ષેત્રોના નિષ્ણાતોનો સમાવેશ થાય છે. જુલાઈ ઓગણીસો સુડતાલીસમાં બ્રિટિશ પાર્લામેન્ટે કયો ધારો પસાર કર્યો? તો જુલાઈ ઓગણીસો સુડતાલીસની અંદર બ્રિટિશ પાર્લામેન્ટે હિન્દ સ્વાતંત્ર્ય ધારો પસાર કર્યો. માંગ્યા મુજબ જવાબ આપવાના છે. ઉદ્યોગોનું વર્ગીકરણ કઈ કઈ રીતે કરવામાં આવે છે તે જણાવો. તો વિદ્યાર્થી મિત્રો કુદરતી સંસાધનો આધારિત, કાચા માલના સ્ત્રોત આધારિત, પશુ આધારિત, સમુદ્ર આધારિત, વન આધારિત અને ખનિજ આધારિત તથા માલિકીના ધોરણે પણ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલે સંક્ષિપ્ત જવાબ લખવાના છે. સંકલ્પના તમારે સમજાવવાની છે. જાતિ પ્રમાણ, તો જાતિ પ્રમાણ એટલે કે સેક્સ રેશિયો, એટલે પ્રતિ એક હજાર પુરુષોએ વસ્તીમાં સ્ત્રીઓની વસ્તીનો જાતિ પ્રમાણ કહે છે. જાતિ પ્રમાણનું સૂત્ર છે મહિલાઓની વસ્તી ભાગ્યા પુરુષોની વસ્તી ગુણ્યા એક હજાર. સંકલ્પના સમજાવો. વસ્તી ગીચતા, પૃથ્વીની સપાટીના એકમ ક્ષેત્રમાં વસવાટ કરનાર લોકોની વસ્તીને વસ્તી ગીચતા કહે છે. વસ્તી ગીચતા બરાબર દેશની કુલ વસ્તી ભાગ્યા દેશનું કુલ ક્ષેત્રફળ. સાત બ, માગ્યા મુજબ જવાબ આપો. દરેકનો એક ગુણ છે. વિશ્વનો સૌથી વધુ ગરમ વિસ્તાર ક્યાં છે? તો સહારાનું રણ. ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય કયું? તો રાજસ્થાન. બે હજાર અગિયાર મુજબ ભારતમાં લિંગ પ્રમાણ જે છે કેટલું છે? તો નવસો તેતાલીસ. સંકલ્પના સમજાવો. તો સાક્ષરતા, સાત વર્ષ કે તેનાથી વધુ ઉંમરની વ્યક્તિ કોઈ પણ એક ભાષા વાંચી લખીને સમજી શકતી હોય તો તેને સાક્ષર કહેવામાં આવે છે. સાક્ષર વ્યક્તિઓની સંખ્યાનો દરને સાક્ષરતા કહેવાય. પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. દરેક પ્રશ્નના ત્રણ ગુણ છે. ટૂંક નોંધ લખો. તીડ પ્રકોપ વિશે ટૂંક નોંધ મિત્રો, તો અહીં તે તમે જોઈ અને તીડ વિશેનો સંપૂર્ણ માહિતી વિદ્યાર્થી મિત્રો લખી શકશો. આપત્તિઓની અસરો, તો એનો પણ જવાબ આપણે અહીં આપી દીધો છે. પ્રશ્ન નંબર આઠ બ, નીચે આપેલા પ્રશ્નોનો સાચો વિકલ્પ પસંદ કરો. નીચેના પૈકી કઈ આપત્તિનો સમાવેશ માનવ સર્જિત આપત્તિમાં થતો નથી? તો મહામારી. નીચેના પૈકી કઈ આપત્તિનો સમાવેશ માનવ સર્જિત આપત્તિ છે? તો આવશે ઔદ્યોગિક અકસ્માત. ગુજરાતમાં સાપુતારા ડાંગમાં આવી જવલેજ ઘટનાઓ બને છે? તો ભૂસ્ખલન. તીડ કયા વૃક્ષ સિવાયના બધા પ્રકારની વનસ્પતિ ખાય છે? તો લીમડો સિવાય બધા જ. નીચેના પૈકી કયો રોગ વિષાણુ જન્ય રોગ છે? તો આવશે સ્વાઇન ફ્લૂ. પ્રશ્ન નંબર છ, નીચેના પૈકી કઈ આપત્તિથી મોટી સંખ્યા લોકોના આરોગ્ય ઉપર માઠી અસરો પડી શકે છે? તો આવશે સી, ઔદ્યોગિક અકસ્માતથી. પ્રશ્ન નંબર નવ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. લોક અદાલતના ફાયદા, તો અનેક કેસોના સુખદ સમાધાન, નાગરિકોને કોર્ટના સમય અને નાણાંનો બચાવ, કોર્ટના કેસોનું ભારણ ઘટે છે, લોકોને કાયદાકીય આંટીઘૂંટીમાંથી બચાવી શકાય છે. ટૂંક નોંધ લખો મિત્રો. ન્યાયતંત્રનું માળખું, તો એ માળખું પણ તમે અહીંથી લખી શકશો. પ્રશ્ન નંબર નવ બ, નીચેના વિધાનમાં યોગ્ય શબ્દ લખી ખાલી જગ્યા પૂરો. તો ન્યાયદેવીએ મિત્રો હાથમાં ત્રાજવું અને તલવાર ધારણ કરેલ છે. ગુજરાત રાજ્યની વડી અદાલત અમદાવાદ શહેરમાં છે. આપણા દેશની સર્વોચ્ચ અદાલત દિલ્હી શહેરમાં છે. સર્વોચ્ચ અદાલતને સુપ્રીમ કોર્ટ અથવા તો નજીરી અદાલત પણ મિત્રો ગણાય છે. પ્રશ્ન નંબર દસ, નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં જવાબ આપવાના છે. શિક્ષણથી વંચિત રહેનાર વ્યક્તિને કેવી કેવી સમસ્યાઓ નડતી હશે? પ્રશ્ન નંબર બે, સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુએન, યુનાઇટેડ નેશને કયા કયા માનવ અધિકારો ઘોષિત કર્યા છે? તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ લખી શકો છો. પ્રશ્ન નંબર અગિયાર, નીચે આપેલા પ્રશ્નોના સંક્ષિપ્ત જવાબ આપો. દરેકના બે ગુણ છે. ખેતી અને પશુપાલનના ક્ષેત્રે થયેલા વિકાસ અને તેની ખેડૂતોના જીવન ધોરણ ઉપર થયેલી અસરો સમજાવવાની છે. નંબર બે, સ્પેશિયલ ઇન્ડસ્ટ્રીયલ ઝોન એટલે કે એસઈઝેડમાં ઉદ્યોગ શરૂ કરવાથી કયા કયા લાભ મળે છે તે સમજાવવાના છે. દેશમાં શ્વેત ક્રાંતિથી કયો લાભ થયો? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારનું આપણું સંપૂર્ણ પેપર હોઈ શકે છે. મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને ઓરિજિનલ પેપરના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી.